નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. દાહોદ શહેરની એસ.ડી. દાદરવાલા કોલેજ ઓફ નર્સિંગ અને એસ.આર. કડકિયા સ્કૂલ ઓફ નર્સિંગ, રળિયાતી ખાતે પ્રથમ વર્ષના વિદ્યાર્થીઓનો ઓથ ટેકિંગ સેરેમની એટલે કે શપથ ગ્રહણ કાર્યક્રમ યોજાયો હતો. દાહોદ શહેરના એસડી કોલેજ ઓફ નર્સિંગ અને એસ.આર. કડકિયા સ્કૂલ ઓફ નર્સિંગ પ્રથમ વર્ષના વિદ્યાર્થીઓને સેરેમની શપથ ગ્રહણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સાથે સાથે ઇતિહાસમાં પ્રથમ વખત માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીના આદેશ અનુસાર ઓપરેશન સિંદૂરની સફળતાને લઈ તિરંગા યાત્રાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું અને આર્મીના જવાનો ત્યાં શહીદ થયા છે તેમને યાદ કરી મૌન કરી એમને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે ગોવિંદ ગુરુ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર ડોક્ટર હરિભાઈ આર કટારિયા, આરોગ્ય મંડળ અને સંશોધન કેન્દ્રના પ્રમુખ સંદીપ શેઠ, સંસ્થાના સહમંત્રી વિકાસભાઈ ભૂતા, સભ્ય રાહુલભાઈ તલાટી, સભ્ય સરદારભાઈ લીમખેડાવાલા અને સંસ્થાના અન્ય ટ્રસ્ટીગણ પણ હાજર રહ્યા હતા. નર્સિંગ ઇન્સ્ટિટ્યૂટ પ્રિન્સિપાલ ડોક્ટર કે.એલ. લતા તેમજ નર્સિંગ ઇન્સ્ટિટ્યૂટનો તમામ સ્ટાફ, અર્બન હોસ્પિટલનો તમામ સ્ટાફ તેમજ નર્સિંગના વિદ્યાર્થીઓ, વિદ્યાર્થીનીઓના વાલીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. મુખ્ય મહેમાનનું સ્વાગત દાહોદના પારંપરિક રિવાજ પ્રમાણે ઢોલ અને લેઝિમના નૃત્ય અને તિરંગા યાત્રા સાથે સ્વાગત કરવામાં આવ્યું હતું.
જે આરોગ્ય મંડળ અને સંશોધન કેન્દ્ર દ્વારા સંચાલિત છે. આ વખતે અમારો મુખ્ય જે પ્રોગ્રામ હતો એ શપથવિધિ સમારોહ હતો, જેને આપણે ઓથ સેરેમની ટેકિંગ કહીએ છીએ. એમાં 130 વિદ્યાર્થીઓએ ભાગ લીધો. સૌપ્રથમ આ સમારોહની શરૂઆત આજના અમારા જે મુખ્ય મહેમાન હતા એ શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર સર શ્રી ડોક્ટર હરિભાઈ કટારિયા એ મુખ્ય મહેમાન પદે પધાર્યા અને ત્યારબાદ દાહોદ જિલ્લાના નર્સિંગ કોલેજમાં આ પ્રથમ વખત નર્સિંગ કોલેજ નર્સિંગના સ્ટુડન્ટ્સ દ્વારા, નર્સિંગ ફેકલ્ટી દ્વારા બધાએ તિરંગા યાત્રાનું આયોજન કર્યું, જેમાં સંસ્થાના પ્રમુખ શ્રી સંદીપ સર, અન્ય વડીલો, વાલીઓ અને બધાએ સાથે મળીને આ સમારોહને ખૂબ જ ઉત્સાહિતપૂર્વક ભાગ લીધો અને ભાવભેર ઉજવણી કરી. અસ્તુ.
શૈલેષ કુમાર રાઠોડ, Nation Plus News, Dahod. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.